બનાસકાટાના બાપર તાલુકાના દેવકાપડી ગ્રામ પંચાયતનું નેતૃત્વ કરશે મહિલા સરપંચ બાપર તાલુકાના દેવકાપડી ગામની ઐતિહાસિક પહેલ ગામના નેતૃત્વ મહિલા સરપંચ પેનલની લઈ બિનરી દેવકાપડી ગ્રામ પંચાયતના વિકાસને એક મહિલા સરપંચ આપશે નવો વળાંક સરકાર શ્રીની કલ્યાણકારી યોજનાઓને નાનામાં નાના માણસને મળશે લાભ સમરસ બિનહરીફ મહિલા લોકસેવકને અઢારે આલમનો સાથ મતદાન ધરાવતા દેવકાપડી ગામે એક કાપડી પરિવહનના રમીલાબેન પ્રવીણભાઈ કાપડી પર વિશ્વાસ મૂકી બનાસકાંઠા બાબર તાલુકામાં એક નાની સમાજના જનપ્રતિનિધિ મૂકી ગામની સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું દેવકાપાડીના રમીલાબેન પ્રવિણભાઈ કાપડી આજ તારીખ નવ જૂને મામલતદાર કચેરી બાબર ખાતે ગામના અઢારે વણના સમર્થકો સાથે રાખી સરપંચનું ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું હતું અને સમરસ ગ્રામ બનાવી હતી જય હિંગળાજ માતાકી જય બોલાવી મોઢું મીઠું કરવામાં આવ્યું હતું બિરુચી ફરગોવન ચૌહાણ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ બનાસકાંઠા દેવ પાપડી મને પંચાયત સરપંચ કરી આના મત તે બદલ ખૂબ ખૂબ આભાર બધાનો મારું નામ વિરમજીભાઈ પ્રેમજીભાઈ કાપડી અને રહેવાસી દેવ કાપડી મારે મોટા દીકરા પ્રવીણભાઈ પરવીણભાઈની ઘરથી રમીલાબેન પ્રવીણભાઈ એમને ગૌમજનોએ બિનહરીફ જાહેર કરેલ છે એ બદલ હું ગૌમજનોનો આભાર વ્યક્ત વ્યક્ત કરું છું અને કોઈ ગામની નાની મોટી ક્ષમતા હશે એ સમસામાં હું પૂરો લાભ લઈ અને સારા કોમમાં ભાગીદારી ભજવીશ અને કોઈ સરકારી નાની મોટી કોઈ કામગીરી હોય એ કામગીરીમાં જોડે રહી અને હરેકને નાનાથી કરી મોટા માણસ સુધી હું સહાય આપવામાં મારી કાયમને માટે મહેનત રહેશે ભાભર તાલુકાની દેવકાપડી ગ્રામ પંચાયત સમરસ દેવકાપડીના છત્રીસે એકમના આગેવાનના નેજા હેઠળ કરેલ છે અને મા ઇંગળના આશીર્વાદથી ગામ પંચાયત બિનરીફ થયેલ છે અને આખા ગામનો હૃદયથી હું આભાર વ્યક્ત કરું છું કાપડી રમીલાબેન પ્રવીણભાઈને બિનરીફ સરપંચ જાહેર કરેલ છે મારા ઘરથીને અને હું પણ મારાથી જે પ્રયત્નશીલ કામ થશે ગામ માટે અને જે ગ્રાન્ટો આવશે એ ગામના છ છત્રીસે કોમના આગેવાનોને ભેળાલેલી ચાલીસ અને બધાને બધું જે થાશે સારું કાર્ય ગોમ પડતે શિક્ષણ પડતે પાણીનું હશે રોડનું હશે લાઇટનું હશે તમામ કોઈ સમાજનો કોઈ ડખો હશે કોઈ કાર્ય હશે અડધી રાતે મને ગામ જે ટોપો ભણાવશે હું કરવા મારી થશે હું પ્રયત્નશીલ થઈશ અને ગામનો હૃદયપૂર્વક આભાર અને મારા ગામને મા ભગવતી ખૂબ સેનાથી ખૂબ સુખી રાખે આવા મારા આખા ગોમને આશીર્વાદ મા ઇંગળની જાય